કાંજુ કાંજુ
હમ.
કઈ લાઈવમાં બેહી હા.
મમ્મી, આપણો મેસેજ. આ મમ્મી,
હું એ તારો
આપણો મેસેજ.
આવો દિવ્યેશભાઈ. દિવ્યેશભાઈ કે છે જય માતાજી સુરેશ. જય માતાજી દિવ્યેશભાઈ, સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં. પેલી લાઈક આપણી. Thank you thank you ભાઈ દિવ્યેશભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ લાઈવમાં આવવા બદલ. ભાઈ નવરો હતો, ઘડીક ફ્રી હતો તો કર્યું મેં લાઈવ. બે ત્રણ દી થયા તો કાંઈ વિડીયો ની નથી બનતા ભાઈ. મારે એવું છે, એવું છે દિવ્યેશભાઈ, કાંઈ વાંધો નહીં. હમણાં મારે એવું જ છે એવું એમને. હું તો ભાઈ કેટલા ત્રણ ચાર દી થયા ભાઈ વિડીયો જ કઈ કોમેડી વિડીયો નથી બનાવ્યો, નથી હોતો ટાઈમ ભાઈ. ગુડ ભાઈ, ગુડ વેર્નિંગ ઇવેનિંગ.
Evening
Ajaybhai Ajaybhai લખે good evening,
evening.
good evening, good evening Ajaybhai, good evening. આવડે એવું તમારી રીતે સમજી જવાનું. ભાઈ લાઈક ને કોમેન્ટ કરજો ભાઈ. अब पैसे नहीं है मेरे पास.
મોહન ભિખારી
ગુડ ઇવનિંગ ભાઈ, ગુડ ઇવનિંગ ભાઈ. મજાનું બીજું શું હોય, કાં હોય. લાઈક ને કોમેન્ટ કરજો ભાઈ. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લા વલ્લા વલ્લા એ હોય બ્લોગ. આવો ભાઈ, સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં. ભાઈ નવા હોય તો અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરજો ભાઈ, અમે પણ તમને સપોર્ટ આપશે. હજી ભાઈ કે છે ભાઈ તમારી ઠમમાં પણ અરે ના હજી ભાઈ જુગાર કાં રમે ભાઈ. નવા હોય તો અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ ને લાઈક કરજો ભાઈ, લાઈક કોમેન્ટ કરજો ભાઈ. જય શ્રી રામ વાલા, જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ. ખૂબ ખૂબ આભાર ભાઈ અમારી લાઈવમાં આવવા બદલ. નવા હોય તો ભાઈ અમારી ચેનલને ભાઈ લાઈક ને સબસ્ક્રાઈબ કરી આપજો. અજયભાઈ સપોર્ટ આપે છે, thank you thank you Ajaybhai. ભાઈ નવા હોય તો અમારી ચેનલને ભાઈ જોઈન્ટ કરી લેજો. સે હો ભાઈ, હું કાલાવાડ શીતલા સે, જિલ્લા જામનગર. પ્રગટા પીર મોજા પ્રગટા, અજમલ ઘરે અવતાર. તમ આઈટમ કેવી સાહિત્યમ આઈટમ કેવી ગઈ? બા એટલે રાખ્યું ભાઈ, બીજું શું હોય? એ ફરવા જ નથી ગયા. અંશને એક દી લઈ ગયા જામનગરના મેળામાં ગયા, જામનગર ગયા હતા ભાઈ નોઈમના, બીજે તો ક્યાંય નથી ગયા ભાઈ. લાઈક કરી દેજો ભાઈ, નવા હોય તો અમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વાહ વાહ, thank you thank you ભાઈ. આપ કहाँ से हो બતા દેના વાલા. વાહ વાલા વાલા એ વી બસ તાજ બોટાદ. હા ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર ભાઈ અમારો વિડીયો જોવા બદલ, લાઈવમાં આવવા બદલ ભાઈ બોટાદથી. હા બોટાદ. લાઈક ને કોમેન્ટ કરો ભાઈ.
મારા પૈસા આવે ને.
અજયભાઈ કહે છે ભાઈ તમે તો ફેમસ થઈ ગયા ભાઈ. અમે શું ફેમસ ભાઈ થઈ ગયા છો, સબસ્ક્રાઈબર નથી યાર હવે એટલા બધા. અજયભાઈ મારવાલે રચાવ્યા દાસ મારવાળા.
આ પેલી પેલો
શું થયું?
આપે
એવો હોય છે એના છે.
છે.
હા એ ચાલે, બીજું કામ હોય. હાલો ક્યાંથી વિડીયો જોવો છો? એ કોમેન્ટ કરજો ભાઈ બધા. એવું છે. વાહ અજયભાઈ વાહ, thank you thank you Ajaybhai. ભાઈ લાઈક ને કોમેન્ટ કરજો ભાઈ. ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, રિટર્ન આપી દેશી.
આમ તો જો.
લકદણી આરતીમાં ચમર દોડાય, કંકુરે કેસરના પીરાણાને રામ રામા પીરનું ગીત ગાય. ભાઈ તમારી ફરમાઈશ તો આવી ભાઈ, રામાપીરનું ગીત ગાઈ નાખી. અલખ ધણીની આરતીમાં ચમર ઢોળાય, કંકુરે કેસરના પીરાણાને છાટણ સંટાય. હાલો ભાઈ, વાલા ભાઈ, તમારી ફરમાઈશ પૂરી કરી નાખી. ઓ રામા વાય ગયું વાલા ભાઈ. હું આવેલું
બેઠી
એ તો હાલે નવા લઈ આવશે કાલે. હું પહેરી ડન
આ શું
લા લા અલખ ધણીની આરતીમાં નો ડાયલોગ થઈ જાય. હવે એવા ડાયલોગ આપને નો આવડે કાકા. હાઈ લાવો મોરે મોરો, બીજું શું હોય? દેવાય કવનો ડાયલોગ આવી જાવ મોરે મોરો, એ આપને ભાઈ નો મેળાવે. પાટણ પીર મોજા પ્રગટા, પીર મોજા પ્રગટા, અજમલ ઘરે અવસાર રાજા રામદેવ. અંશુલ જેવડો અવાજ તો કરતો જેવડો. હમ હે તો રે ડાયલોગ નહીં તો મોરે મોરો લગાવો. અરે ભાઈ, હવે એવું આપને મોરો મોરો નો આવડે ભાઈ. મોરે મોરો મોટો ચલકા મોરો લગાવો. લાઈક ને કોમેન્ટ કરો ભાઈ. ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કે મોરે મોરો માં પછી જમીન ભાઈ આમાં કાંઈ નક્કી ન હજી ભાઈ, આ તો ઈ થઈ ગયા આમાં. રોહન ગોહિલ, રોહનભાઈ હાય, કેમ છો ભાઈ? જય માતાજી લખજો ભાઈ. વાલાભાઈ કહે છે ભાઈ તમારે સબસ્ક્રાઈબર બહુ જ કમ છે ભાઈ. હજી ચેનલ ચાલુ જ કરી, બહુ ટાઈમ નથી થયો ભાઈ. હજી આપણે નથી નવા હવા આવી ભાઈ આમાં હજી યુટ્યુબમાં. બધા ભાઈ સપોર્ટ આપશે તો થઈ જશે ભાઈ આમાં, બીજું તો શું હોય. રોહન ગોહિલ, ઓ રોહનભાઈ સ્વાગત છે. લાઈક આપી દેજો, લાઈક ન કરી તો ભાઈ. લાઈક બ્લોક ભાઈ બ્લોક નથી, મિની બ્લોગ હમણાં નથી બનાવતો ભાઈ.
તાતા લાગી જાવ મૂકી દે.
કોમેડી વિડીયો હમણાં નથી નાખતો ભાઈ, ટાઈમ નથી હોતો યાર થોડો હમણાં.
સે સપોર્ટ. વાલાભાઈ કે છે, મેં મારી તરફથી full support. Thank you, thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ સપોર્ટ આપવા આપવા બદલ, મારી લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર. બધા ભાઈ સપોર્ટ આપે તો ભાઈ થઈ જાય આમાં તો. હજી આપણી ચેનલ નવી જ છે ભાઈ, હમણાં નથી આપણી પાસે ટાઈમ નથી હોતો ભાઈ, થોડોક કામમાં ને એમાં રહું ને. પીરને દાદા જો મને લાગી તારી ધૂન અલખ ધણી. ક્યાં હુઆ કે તે હો ભાઈ, અમે યાર્ડમાં કામ કરું ભાઈ, લોડિંગ કામ, યાર્ડ, માર્કેટ યાર્ડ લોડિંગ કામમાં જાય ભાઈ. અત્યારે તો અત્યારે ઓછું હોય પણ આમ ટાઈમ તો દેવો પડે ને ભાઈ કામમાં. કે મેં થોડાક બ્લોક મૂક્યા, એમાં મારું કામ બતાવેલું છે ભાઈ. થોડાક કોમેડી વિડીયોની પહેલાં બ્લોક થોડાક બનાવ્યા હતા, એમાં મેં નાખ્યા થોડાક બ્લોકમાં કામનું બધું, યાર્ડનું કામ હોય અમારે તો. ફોન બે ત્રણ કાપી નાખ્યા હોય તો. આવો અજયભાઈ પાછા આવી ગયા.
વાતનું.
કર્યો ફોન કે.
હા.
આધ્યા શક્તિ ડીજે, આવો ભાઈ આવો ભાઈ. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરજો ભાઈ. નવા હોય તો ભાઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરજો. જો અવાજ વયો ગયો ભાઈ, માઇક બંધ હતું, હંસ જો હક નથી કરતો એટલે. લાઈક કોમેન્ટ કરજો ભાઈ.
હમ હમ
તારું લેસન થઈ ગયું હોય ને એટલે તું બધી વાતો કરી છે.
લેસન તો થઈ ગયું.
હમ હા, બધાને જય માતાજી કીધી.
એક વાગે. જય માતાજી.
હમ જય મુરલીધર, જય મુરલીધર કે જય દ્વારકાધીશ કહી દે.
જય દ્વારકાધીશ.
લાઈક અને કોમેન્ટ કરો.
લાઈક કમેન્ટ કરો.
અજયભાઈ કે છે જય માતાજી અંશુ. અંશુ જય અજય કાકા કે જય માતાજી. જય માતાજી કહી દેજે કાકા.
જય માતાજી.
મજા કાકા.
જય કાકા.
હમ લાઈક ને કોમેન્ટ કરજો ભાઈ. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રિટર્ન મળી જશે ભાઈ બધાને. અજયભાઈ સપોર્ટ કરે જ છે. Thank you thank you Ajaybhai. Joint કરી દિયા. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં વાલા ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. કર દી હે ભાયા, thank you thank you વાલા ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. રિટર્ન આપી દેશી ભાઈ, તમને મળી જશે રિટર્ન, સપોર્ટ આપી દેશી.
તમારી ચેનલ હોય ને તો સપોર્ટ આપજો.
હમ
તમારી ચેનલ હોય ને તો એ કોમેન્ટમાં નાખજો.
આવી કોમેન્ટ આવી, કોમેન્ટ એ આવે. તારો મેળો રે મારી બચરાણી મોગલ મોગલ મોગલ, એ દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રહળે, દેશી ઢોલ વાગે મારી આયરાણીના કપડે આવી મોગલ રે.
તો આ ફોન તો બહુ ચોટે યાર તમારો. કાંઈ એમ કાંઈ ખોલતું નથી આ ફોન. ફોટા થોડા પાડો, એ ફોટા નથી હવે, જૂના ફોટા જોતા હોય શું કરવા. કે કે તુજને પાણી મેં લઈ જાઉં મારે મેળીએ. આવો આવો નિખિલ કુમાર, હાય હેલો, જય માતાજી. સ્વાગત છે અમારી લાઈવમાં. લાઈક નો આપી હોય તો લાઈક આપી દેજો.
પાર્ટી
લાઈક ને કોમેન્ટ કરો ભાઈ. ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નિખિલ કુમાર કે છે જય માતાજી, જય માતાજી Nikhil Kumar. Like done, okay okay. Answer Nikhil હોય, નિખિલ હોય. તું દેખાય થોડું.
નવ મિનિટ ઘડીક વાર લાઈવ ચાલુ રાખો, સાત આઠ મિનિટ, અડધી કલાક થઈ જાય ભાઈ. લાઈક ને કોમેન્ટ કરજો ભાઈ. કાલથી અંશુ ને લાઈવમાં બે હાથ દેવો,
મેટ્રિક પાસ.
ભલે મેટ્રિક પાંચનું હોય, વાતો તો કરશે ને બધે યાર. હમ.
એને.